આપણે ત્યાં એક કહેવત છે કે અડગ મનના મુસાફરને હિમાલય પણ નથી નડતો, અને આ કહેવત સાબિત કરી બતાવી છે આપણા જૂનાગઢના શિખાબેન ગોસ્વામીએ. ત્યારે આવો આત્મનિર્ભર વુમનહુડના આજના અંકમાં આપણે જાણીએ શૂન્યમાંથી સર્જન કરનારા આત્મનિર્ભર શિખાબેનની સાફલ્ય યાત્રા. કોરોના કાળ પછી તેઓને મૂળ વતન જૂનાગઢ ફરી આવવાનું થયું અને તેઓએ જૂનાગઢથી બાર કિલોમીટરના અંતરે આવેલા બામણગામ ખાતેની સરકારી શાળામાં કોન્ટ્રાક્ટ આધારે શિક્ષક તરીકેની નોકરી સ્વીકારી. ત્યાં સરકારી શાળામાં તેઓ સ્ટાફ સાથે મળીને વાર તહેવારે તેમજ કોઈના જન્મદિવસ નિમિત્તે વિવિધ વાનગીઓ બનાવતા. તેઓના પરિવારમાં પતિ અને બે નાની દીકરીઓ છે. સમયાંતરે તેમના પતિને ફરી પોરબંદર જવાનું થયું તો બપોરે દીકરીઓ ઘરે પરત આવે ત્યારે કોઈ સાર સંભાળ લે તેમ નહોતું. તેથી શિખાબેનને વિચાર આવ્યો કે જૂનાગઢમાં ન હોય તેવું કોઈ સ્ટ્રીટ ફૂડ શરૂ કરીએ, કંઈક એવું જે વિશેષ ઓળખ આપે. છેવટે વર્ષ બે હજાર ત્રેવીસ જાન્યુઆરી મહિનામાં તેઓએ મુંબઈ વડાપાઉં નામથી સ્ટાર્ટઅપ શરૂ કર્યું. તેઓ મિસળથી માંડીને ચટણી સુધીની બધી જ વસ્તુઓ જાતે બનાવે છે. શરૂઆતમાં પરિવાર અને બાળકોને સમય આપવો એ મેનેજ કરવું અઘરું પડતું હતું, પણ સમયની સાથે ફેમિલી સપોર્ટ ખૂબ જ રહ્યો. તેથી તેઓ આજે મુંબઈ વડાપાઉંના નામથી એક અદ્યતન શોપ ધરાવે છે. આ અગાઉ તેમની શોપ ઝાંઝરડા રોડ ઉપર મિલન ગોલાની બાજુમાં હતી. તેમની વાનગીઓને મળતા અભૂતપૂર્વ પ્રતિસાદથી તેઓએ આજે યમુનાવાડીમાં વિશાળ શોપ શરૂ કરી છે, જ્યાં અનેક લોકો પોતાના ફેમિલી ફ્રેન્ડ્સ સાથે આવીને વિવિધ વાનગીઓનો સ્વાદ માણે છે. આ ઉપરાંત તેઓ બર્થડે સેલિબ્રેશન, ફેરવેલ ફંક્શન તેમજ અન્ય શુભ પ્રસંગોમાં બલ્ક ઓર્ડર પણ લે છે. મહાગુજરાત દશનામ ગોસ્વામી મહામંડળના પ્રમુખ શિખાબેન કહે છે કે જિંદગીમાં કંઈક વિશેષ કરવામાં આવે તો ફેમિલીનો સપોર્ટ મેઇન છે. જો પરિવારનો પૂરો સાથ હશે તો કોઈ પણ કામ પાર પાડી શકાશે. વંદન છે આ આત્મનિર્ભર વિચારધારાને. આવો આ વિડીયોના અંતમાં જાણીએ શું કહે છે આત્મનિર્ભર શિખાબેન.
પહેલાં તો નમસ્તે. હું ઘણા લાંબા સમયથી આ મુંબઈ વડાપાઉં સાથે જોડાયેલી છું અને એઝ એ એક લેડીઝ આવી રીતે કોઈ પણ બિઝનેસ કરવો એ સહેલું નથી હોતું. એમાં પણ એક સિંગલ લેડીઝ કે જે પોતાના ઘર પરિવારને પણ સંભાળે છે અને આવી રીતે બિઝનેસ પણ કરે છે, તો એ એના માટે ખૂબ ટફ હોય છે. કેમ કે ઘણી શંકા કુશંકાઓ, પછી ઘણા પ્રોબ્લેમો એવા ઊભા થતા હોય છે કે જેના લીધે લેડીઝ છે આગળ નથી વધી શકતી. પણ એના માટે હું ઘણી થેન્કફુલ છું મારા ફેમિલીમાં માટે કે જેણે મને ફૂલ સપોર્ટ કર્યો છે, જેને લીધે હું આગળ આવી છું. તો એઝ એ લેડીઝ હું દરેક સ્ત્રીઓને એ કહેવા માગું છું કે જેવી રીતે હું બિઝનેસમાં આગળ આવી છું એવી જ રીતે તમે પણ કંઈક તમારામાં પણ એવું કંઈક છુપાયેલું જ હોય છે. દરેક લેડીઝ છે એ કંઈક ને કંઈક એનામાં પણ આવડત હોય જ છે, તો એને બહાર લાવવાની છે. ઘણી સ્ત્રીઓ છે એ અમુક સામાજિક રીતે અ, અસફ અસંત હોય છે, એટલે કે કે કદાચ એને કોઈ એવા પ્રોબ્લેમ ઊભા થતા હોય છે, ઘણીવાર એનામાં કોઈ આત્મવિશ્વાસનો અભાવ હોય છે, તો ક્યારેક એ પોતે ડરતી હોય છે કે જેના લીધે એ પોતે આગળ નથી વધી શકતી. તો એવી સ્ત્રીઓનું હું કહેવા માગું છું કે તમારા ઉપર ખુદ પર ટ્રસ્ટ રાખો, તમારા ઉપર કોન્ફિડન્સ રાખો અને તમારે પણ જે કંઈ આગળ વધવું છે, કંઈ પણ કાર્ય કરવું છે, એમાં તમે જરૂર તો સફળ થશો. તો એટલું જ કહીશ કે આપણે સ્ત્રી છે એ એક અર્થતંત્રની કરોડરજ્જુ છે, તો આપણે દરેક સ્ત્રીઓ અ, એકબીજાને પ્રેરણા આપીએ અને જેને લીધે આપણે સ્ત્રીઓ છે એ આગળ આવીએ. અને જે લોકો અત્યારથી આવા બિઝનેસો સાથે જોડાયેલી છે કે પોતે કોઈ પણ આવા ગૃહ ઉદ્યોગો કરે છે, એવી સ્ત્રીઓને મારો મોટી સલામ છે કે તેઓ આટલી આગળ આવી છે. ધન્યવાદ.